જીવું છું બસ તારી યાદોના સહારે. લાઈક ચાખી
તમે નહીં હાલવાની.
છે.
તને હાલવા નહીં.
પૂરીઓ તો જઈ મોય પેલા.
આમાં નહીં યાર ભાઈ. હા, જો અમારે બાયડી હારી. ગુડ મોર્નિંગ ગાઈસ, jay mataji. તો વહેલા વહેલા તો હું ઉઠી જઉં છું અને બધા બે જણા તૈયાર થઈ ગયો છે સોણ ભરવા માટે.
ઊભા થાઓ.
અમારે સોણની નોકરી.
સોણની નો કેવું લાયા ડેટ
સણા, શીંગ, ગોળ,
એ તું કાલ જ જવાનું ને
પછી રીજળો કાળેંગળાનો
થોડું ને બધું નહીં ને
શિખર અથાણું કોઈ મળી રહ
થોડું ઘેરથી બની આવવાના
છોકરા ઓછેથી મળી
મળી રહ હોય કોણો
વડનગરથી લઈ આવવાનું હોય તો નહીં હોતું
ના મળે. કોઈ તો
એક ડબ્બો લાવશે,
કોઈ બધું.
ના મળે, તો વાર મળે, કોઈ તો વડનગર મળે, કોઈ ના મળે.
ચાલશે.
ગાઈસ, આ બધું સાણા ને બધું લાયા છે એ કાલે જ જવાનું.
શું છે ખબર નહીં. પૂરીઓ કાઢી કાઢી કરી આલવાનું છે.
બધું
રોટલી, પછી પૂરીઓ, વડીઓ,
વળો ના કરો,
પોતા ને બધું કરી દેવાનું.
ઉખડી.
વળો ના કરો, ઉતરી જાય.
વળા નહીં, ઉખડી કરવાની, પોતા કરવાનો, રોટલી કરવાની.
પોતાએ ના કરો.
એ તો એક બે દાડા તો ચાલે કે.
ઓ તો ખાવામાં એવું જ છે, પણ એમ કહો રોટલી થોડી વધારે કરી આલવાની.
ખાલી પૂરી કરવાની, મય રોટલી કરવાની, એવું કોઈ કરવાનું.
મેદાની પૂરીઓ કરવી પડશે.
હમ સીધી ખીપ કરી હતી ને એવી કરવાની.
એ તો વચ્ચે ગળું લાવશે એટલે બધું ખાવું.
બધા લાવું પણ આપણે લઈ જાવ તો આપણા ઘરનું હોય ને
સાત આઠ દાડા કોઈ ને પછી શેડી જતા સણા કોઈ ને તો ચાલે.
બધું સણા બણા બધું ખાસું લાવે છે.
તો મેથી લોચા ના ભાવ
ના રીતિ એ તો એ મળે, પણ આપણે ઘરનું હોય ને એટલું સારું. બધો સામાન થોડો થોડો લાવ્યા છે, જે આજ લાવશી. એમ કે ઈવન કાલે જ જવાનું છે.
કોસવા જેવું.
સીધા પાંચ વાગે અમદાવાદ જવાનું, અમદાવાદથી કાલુપુર સચિન ત્યાંથી પછી ગાડીમાં જવાનું. ચલો જણા, આપણે તો ચા નાસ્તો તો બાકી છે હજી છે ને. ગાયને ચા નાસ્તો કરાવવાનો બાકી છે તો કરી દઉં હું. મળે. ગાઈસ, અમાર છે ને બધા ઘરનો ભોળો માણસ છે. અને ભોળામાં ને ભોળામાં બધું હોય ને પાર આવી જાય. કોઈ પૈસા માગે ને તો એને આલી જ દેવાના, ના નહીં પાડવાની. ભલે ઘેર આપણો પૈસા હોય કે ના હોય, બધો દાનેશ્વરી માણસ છે, કોઈને ના નહીં કહી શકતો. આપણે ના ના કહીએ ને એમાં હલવાઈ રહીએ.
એવું કામકાજ છે તાણ. ના કે એવું બધું કાઠું કામ છે. ના કહો ને તો તમારું કામ થઈ જાય, પણ તમે ના ના કહો ને તો પછી ભોળવાઈમાં ભોળવાઈમાં તમે આવજો. ના, મારા બધા વડીલો એવા છે કે પૈસા માગે ને, ભલે ઘેર આપણો હોય કે ના હોય, પણ અમલને મદદ કરી દેવાની, ભલે ને પછી ઘેર રફત જ ના પડે. આવું કામકાજ છે. તમારું હોય તો કોમેન્ટ કરજો. गाइस ये है लिंबोड़ी और और क्या है हैं ये जोमफड़ी है और ये क्या है?
જોમફરી જોમફરી
सब लिंबोड़ी और जोमफड़ी है।
તારા
डाड़ा लिंबोड़ी जोमफड़ी और तैयार की है वावने के लिए। तो कहाँ वावना है? हेठे हेठे जमीन पर वावना है गाइस।
જમીન ઉપર, જમીન ઉપર.
तो वाव देते हैं।
ના નહીં,
સણાની ફોડવાની, પછી બીજળોની ને બધી ભેગી ફોડી દેવાની.
એ તો લાયો છું ને.
પેલા શેના હોય તો મજા આવે.
એ થોડો થોડો આલી કે બધો આલી એ બધું મારે શું કરવું?
આપણે નહીં કંટ્રોલ
કંટ્રોલ ના રાખ્યા જ નહીં, મારીને બધા ભરી નાખી એમને.
તે નહીં ફોડવાની દોણી તો.
એના મજા આવે ના તાન.
અરે આપણા હારે ફોડવાની. હું કઈ નહીં
પંચાણું.
એકલી એકલી ખાઈ.
બીજું શું ઉતરવાનું?
આ રહ્યો જો થાય. આ એક્ઝેક્ટ એક ને આ નવ ને ચાલીસ ઉપડા અને બે ને આ બીજી તારીખ બીજી નવે અગિયાર ને પંચાવન ઉતારી મેલા.
નવ ને ચાલી. બીજી તારીખ અગિયાર ને પંચાવન. એટલે હાનો સારો પ્લેનનું છે,
ના, આપલા ટ્રેન અગિયાર ને પંચાવન કે છે ને?
ટ્રેનનું છે.
હમ અગિયાર ને પંચાવન એટલે કેટલા? અગિયાર ને પંચાવન થાય છે એટલે ઉતારી મેલ છે.
પીએમ છે કે એમ તો
હા, એ આટલા આના વચ્ચે જ ઉતરવાનું હોય છે. પુણે જંકશનના વચ્ચે આટલા બેમાં એ આટલા આટલા
પુણે જંકશન છે ને.
એટલે હારું ગોવા પહેલા જતું રહે ને પછી આવે છે કે શું થાય છે?
ગોવા તો મુંબઈથી પહેલા આવે, મુંબઈથી પહેલા આવે.
પહેલા જ આવવાનું.
અગિયાર પંચાવન. અરે રેણુ કઈ છે? રેણુગુંટા જંકશનમાં ઉતરવાનું તમારે. હવે ને અગિયાર પંચાવન
અત્યારે એવો દાળ
હમ દાડા દાડા
એ રીત જંકશન હોય.
દાળ જ કે.
એટલે પાછું ઈચ્છી ખરું ને, આ જે પિક્ચર બને છે ને ઈકણ પાછું જવાનું છે પહેલા જ.
તો આ છે ગાઈસ ટિકિટ ટ્રેનની છે ને.
આ એક સારે ના લખેલું રેણુગંટા જંકશન કમ્પ્લીટ જ હોય,
હા
હા, ચેન્નઈ જેણું નહીં
હા
આગુ પાછું ના હોય
લ્યા,
હા એનું
હમ
એટલે જ.
ચેન્નઈ તો જેણું નહીં.
અરે આ તમારે આટલા જ ઉતરવાનું છે. એ લખેલું રેણુગંટા જંકશન અગિયાર પંચાવન. તમારે આટલા નહીં જવાનું, તમારે આટલા જ તમારે આટલા જ ઉતરી જવાનું રેણુગંટામાં.
એટલે જવાનું નહીં. હા, આટલા જ ઉતરી જવાનું છે એનું. હા,
રેણુ જંકશન ઉતરી જવાનું.
હમ
બાર વાગે
પંદરસો
અગિયાર ને
પંદરસો
એંસી કિલોમીટર
પંચાવન. હાલો, એના પછી ખાસા
પંદરસો નગણે
બાર વાગે.
કિલોમીટર.
સત્તરસો પંદર જવાનું છે એના પછી છે ચેન્નઈ સેન્ટ્રલ છે વચ્ચે હોય.
મોટું સિટી છે, જેણું નહીં. એ દિલ્હીની ગોળી આપણા મુંબઈની ગોળી મોટું છે.
ગૂગલ મેપમાં નાસ્તો જોવો તો આના પર ક્લિક કરશો ને તો ગૂગલ મેપમાં બતાવી દે.
ચેન્નઈ તો મોટું જ છે.
ચેન્નઈ તો મોટું જ છે.
હવે તમે આમાં બુક કરાય
અમે લોકલમાં છીએ. હું દાગાજી, સુજીલાલ, દશરથલાલ, કિરણ ને એ બધા બાબુ બધા.
એસી વાળા, એસી વાળા હી હતા.
એસી વાળા તો ચોના છે.
બીજો છે આમાં લોકલમાં.
બાબુ છે ને, બાબુ હવે બધા લોકલમાં છીએ.
એ રસમ બધા
ડોક્ટર
કરશું થોડા વગર શું કરવા?
અથોડું લે
મરસું
મરશું થોડું ચાલે.
મરચું ના ચાલે, એ તો કાલ બગડી જાય બીજા દાળ.
મરચું તો નહીં, ના ચાલે. મરચું તો ખરું ને, મેં લહણ નાખીએ ને એટલે પછી તરત જ બગડી જાય ફોદરો.
ઝીરો પોઈન્ટ આઠ એક.
નહીં, મારે તો ઓપ્શન જ નહીં.
હા, ચાલુ જ છે.
વિડીયો ઉતારી
બોલો, અથાણું બથાણું છે લાવવાનું છે.
અથાણું વડનગરથી લાવવાનું છે. અથાણું લઈ લેજે,
હા
હા,
પોર્ટ્રેટ માં તો વિડીયો સારું હવે
પછી કપડો લઈ લેજે અને ગવાની
હા,
ખતમ.
રોટલી બનાવી લેજે.
જો કાંઈ ટેસ્ટ મારતો
બરાબર, એ તો બની જાય.
સમજીની.
ફૂલ કરીએ તો પોર્ટ્રેટ તો ફૂલ આવે તો બધું ફૂલ થઈ જાય.
ઉખડી જાય, ઉખડી બની જાય.
હા, મારે તો જો હું લાવ્યો છું પચીસો પેકેટ લાવ્યો છું,
ખાખરા
ખાખરા લાવ્યો છું, પછી ચવાણું લાવ્યો છું, પછી સેવ લાવ્યો છું, કેવડો લાવ્યો છું, પછી બીજો પેલો ફરારી કેવડો છે, આઠ પેકેટ લાવ્યો છું.
બરાબર. તે મારા જેટલું કરશું તમારે નહીં જોવે પણ શીંગના ગોળ બિલ આવ્યો છે રે, તે ગોળ તો લીધો જ છે ને.
શમ ગોળ લઈ લેજે.
પણ એ ગોળ નો હાલ તો આપણો પ્લે કરીને એનું ભાજી નાખ્યો ના ચાલે.
હા, વાળો બનાવી દેવો.
આપડે કટકા કમ્પ્લીટ જ છે કે
રબડી ના લાવવી પડે રબડી.
હા,
કમ્પ્લીટ નહીં કટકા?
અને હાવ ઠેલો હોય ભરાવાનો.
એટલે કશો વાંધો નહીં, આપણે તો આગળ ભરાઈ ગયું, હું ફેર પડી જાય
હા,
આ
બેસ્યું તાર જવું તો પાછું
સાત કિલો વજન આગળ રામેશ્વર, કન્યાકુમારી થઈ બધા ફરીને પાછા.
આગળ પેલો લઈ જવાનો. બરાબર. કેટલા દાડા થયું?
અગિયાર દાડા
અગિયાર દિવસ.
અગિયાર દિવસ થયું.
હમ
બરાબર.
અમે લાગે છે આજે જોઈ લીધું. આ આ છે રેલવે છે, આ છે ઉપર છે ને, આ છે જહા એ બધું કમ્પ્લીટ જોઈ.
હા, જો કન્યાકુમારીનું છે.
હા
રામ સેતુ જોવા.
હા, ધનુષકોડી,
હા, રામ છે
હમ
કેવું
પછી tirupati balaji.
જો આ રહ્યા પેલી આ ભલે પણ કરાવે.
બાલ કપાઈ ના ટોલે કરી ના જઈએ.
ટોલ તો આરે એકલો કરાવશે, બદલો એકલો ટોલી કરાવશે.
ટોલ તો હું ટોલ કરાયો તું તો કરવા તો
મો ખાલી એના ખેડી રહ્યો.
ટોલ હું તો કરાયો તો હા, આપડે કરે
બાલનું દાન કરી દેવાની કોણ છે આવે એટલે
હા, tirupati balaji
ચોકણ્યો જો દર્શન કરવું હોય તો ટોલી કરાવવી જ
તિરુપતિ બાલાજી
બાલ ઉતાર્યા વગર દર્શન કરવા ના મળે ને.
પડે. બાલ ઉતારે એ માથું આલવું પડે,
હા,
એ બાલ કપાવા જ પડે.
માથું આલવું જ પડે.
બાલ ટોલી કરી જ દેવી પડે.
ફરજિયાત
તે દાનમાં બાલ ચડે
તે આ બળદેવ એકલું કરાવશે
મજા ના આવી જાય ને.
એટલે બધાને આવી ગયું.
હું તો પેલા કરો, હું દર્શન કરી આવ્યો તો તમે જો એક આયા છો
અને નાકા પર શેનાજી કીધું કે તે ટોલી કરાવજો.
એમ નહીં. અમે જે આપણા હોય જ્યાં ને જગન્નાથપુરી એમાં દર્શન કરવા હું એકલો જ ગયો તો આ રે તો આપણે જે આરતી થઈ ને એ વખતે દોયડો મહારાજે મને આલ્યો હતો. એ કણ આરતી નો મને આરતી આલી હતી.
તે આરતી વખતે મોસ્યો નતો, એ કણ હતો ને આરતી વખત
તમે બહાર હતા, હું તો ઠેઠ મંદિરના આગળ હું ઠેઠ પહોંચી ગયો હતો, ઠેઠ ચોકણ સ્થળ હતો.
ઉપર પર કપાઈ ગયું છે.
જગન્નાથપુરીમાં કમ્પ્લીટ દર્શન
ચાર પાંચ જોડ લીધો છે તો
તો ગાઈસ, અમારે તો હર્ષદે પૈણીએ ગયો સો સાત મહિના ત્યાં, પણ હજી મોડવો ઠારવાનો બાકી.
તો ખરું તો હારો મારો મને તો હારો તો ના. અરે ના કઈ સુપર એક્સપ્રેસ છે, આ ચેન્નઈમાં ચેટ નહીં જાય.
આટલો બધો વરસાદ થયો ને, પણ હજી મોડવો તો હજી એમ ના એમ છે, હજી ઠર્યો જ નહીં.
તિરુપતિ ઉતરવાનું છે હા બાલાજી.
તે અત્યારે બધા જ હજી ચાર જણો મોડવો ઠારવા જો. શું તૈયાર થયો છો વહેલા વહેલા? તે તો એ
વેલા વેલા છે, વેલા વેલા છે.
શું હેડ્યો
ગોઠવા
છે
મળો ટાળવા.
મોડવો ઠારા હજી ઠરે જ નહીં મને.
ના,
હમ કોણ કોણ જોવા દે?
ચાર જણો.
ચાર જણા, કાકો ને તઈ બે જણા.
કાકુ, હું, નાળી.
તો ગાઈસ, હજી તો અમારે છે ને આ મોડવા થડતા જ નહીં. શાણ પહેણાય તો એને જૂન મહિનામાં કે મેમાં પહેણાવ્યું છે વીસ તારીખે, પણ આ વરસાદે આવી ગયો, પણ હજી મોડવો હજી થોડો ઊનો છે, તે આજ ઠારીને આવશે યાર.
આ આ ઠરી જહ.
આજ કમ્પ્લીટ ઠરી જા. તો બધા ચાર જણા હેડે છે, કાકો, કાશી, મમ્મી ને પપ્પા ને બધા હેડ્યો છે. આજ કમ્પ્લીટ ઠારીને આવજો, ઓનો ના રહી જાય, ના કોઈ પાછું જવું પડશે. સરખી રીતે ઠારીને આવ્યો આજ તો. તાર જવું છે?
ફોન બાર ઇંચ તો છે મોમ કરું.
શે કબાટમાં કે છે શિખર?
તાર જવું છે મોઢો ઠારવા? મોઢો ઠારવા જવું તારે?
થેલી
હા હા, તૈયાર થયા છે. હા, આ સેવા તૈયાર થયા છે.
કબાટમાં કે છે કોક થેલી.
આ બધો જ હોય છે મોઢો ઠારવા. સો મહિનાથી ઠર્યો નહીં, ત્યાં ઠારીને આવજો કમ્પ્લીટ હરખો. તેરે સંગ લાગે લાગે એ કાણિયાણી કાણી કાળી.
ઘડિયા ઘડી
ગાઈસ, લાગી છે ભૂખ અને ये क्या बना है? લાલ ચોળ है ना. આવ ચલી.
દહીં તીખારી, દહીં તીખારી, દહીં તીખારી,
હા, દહીં તીખારી પહેલી વખત બનાવી. તો ગાઈસ, આ પહેલી વખત નો મબડી છે નવરું દહીં દહીં છે આમાં તો.
દહીં તીખારી એવી જો એકતા હોય.
આ youtube પર જોઈને બનાવે ને. હા, youtube જિંદાબાદ ગાઈસ. બધું યુટ્યુબમાં જોઈ જોઈને જ બનાવશ, બીજું છો જોઈને બનાવતો. તો ખાઈ લઈએ, તને ભૂખ તો જબ્બર લાગી. દિલ નહીં લાગતું ક્યારે તું પુકારે, આવીને લઈ જા મને તું તારી હારે, જીવું છું બસ તારી યાદોના સહારે.
આપણા માટે બને છે પૂરીઓ. પેલા પેલા હેડ હેડ કરીશ.
આ પાયલની કે અમે કે તમારા વિડીયા જોઈએ છે કે રોજ જોઈ લઈએ કે તમારે બધા.
હમ. તો પૂરીઓ આપણા માટે જ બને છે કે નહીં લે? અમે જ ખાવું કે
દાદા માટે બને.
એકલી પૂરીઓ જ બને,
એટલી પૂરી.
બીજું બધું
પૂરી રોટલી.
તૈયાર.
ખાવામાં
ખાવું મળ્યા અને ઠારીને આવ્યો મોડું. કેટલું પાણી વેળી,
શું કઈ ઠારી તું?
કેટલું પાણી વેળી તું?
ટેન્કર ભરી.
તમારે ના જવું પડે ઠારવા,
ટેન્કર બોલાવી
તમે આવ્યો તો ઠારો ઠારો જેટલું વેરો એટલું વેરો જ કા.
જેટલું પાણી વેળવું હોય એટલું વેળો.
તો.
એટલા પાણી ચાલુ એવા એવું લેવા. એક જણો લોટ બાંધો છે અને પાંચ જણો જોઈ રહ્યો છે, ચાર જણો જોઈ રહ્યો છે.
ચાલો તાણ ગાઈસ, પૂરીઓ થઈ જાય એટલે બસ ખાઈએ.
તો એ કરો એટલે મને એવી જોઈ. ફોન કરો દોડીએ તો હટ લઈને ગોલુ.
આપીને તો લોટ બાંધીને તો શીખવાવાળા નહીં કરો.
વળા કરવાનો તમાર
વળો હવે તો ઉતરી જાય, વળો ના કરે, પૂરીઓ જ બરાબર છે, મસ્ત.
અમરો ને આયા
પોતા કઈ નાખો
એવું ના કરાય.
તો તારાથી એમ ગમતો જ નહીં.
પોતા ના કરે.
ખાલી ઉખડી તાણી તો કરી આલો ને ચાલશે.
પેલી ચીલી આવો તો, ચીલી આવો તો.
ઉખડી અને પેલું અથોણું.
ચીકી ના લઈ જવું.
હે અરે અરે.
ગધેડો છે.
તો ગાઈસ, પણ કાલે સવારે પાંચ વાગે જવાનું છે. અહીંથી જશી વિસનગર, વિસનગરથી અમદાવાદ જવાનું છે. ગાડીમાં જશીએ તો લગભગ ખાસા જણા, આમ તો બધા જઈએ ને તો પચાસ આસપાસ છે, પણ આટલામાંથી અમારા આજુબાજુ સત્તર અઢાર જેટલા છે. તો એ બધા જશે અમદાવાદ કાલુપુર બસ રેલવે સ્ટેશનથી ગાડીમાં બેસી, ગાડીમાંથી બસ જશે સીધે સીધા આગળ. અને આ તો પોરે જ્યાં હતા, પોરે સાઉથ ઇન્ડિયનમાં જ્યાં હતા. ક્યાં બોલતી કાલી સાઉથ ઇન્ડિયન છે ને, પુરીમાં જ્યાં હતા એ નહીં લે, જગન્નાથપુરીમાં. અને જગન્નાથપુરીમાં ને એ બધું સાઉથ ઇન્ડિયનમાં કેવું હોય ખાવાનું, મચ્છીનો ભાત. અને આ બધા ભગત છે ગાઈસ. શું કહેવું તો ઈવાન માટે છે ને સ્પેશિયલ આપણે બધું ઓયનું ખાવાનું લઈ જવું પડે. ઓયથી બધું નાસ્તો ને એ બધું લઈ જતા. પોર લઈ ગયા હતા પણ ઓછું લઈ ગયા હતા. આ વખત તો શેઠ જવાનું છે રામેશ્વરમ બાજુ.
રામેશ્વરમમાં રામ સેતુ ને બધું જોશી, એટલે ત્યાં સાઉથ ઇન્ડિયન જ લાગે છે, છેક દક્ષિણમાં ને છે, એટલે ત્યાં તો ખાવાનું મચ્છીને ભાત અને આ બધે બધા છે ને ભગત છે ગાઈસ. બાકી કોઈ ખાતું હોય તો ટ્રાય કરે, પણ આ તો શું કોઈ, આ તો કોઈ ઇડલી ના ઢોસા ને એવું જ હોય છે ત્યાં તો, નહીં ને? તો અહીંથી આપણે બધું બનાવીએ છીએ, લાવશી બધા લાવશી એટલે ખાશી એ. એટલે ગાઈસ છે ને આપણે આવું બનાવવું પડે.
ગોળિયા
તો ગાઈસ આ કોક નવું બને છે, હું સારે
બાખરવડી.
ભાખરવડી, પણ આ તો નહીં, મય મસાલો નહીં.
મસાલો છે બધું.
ભાખરવડી ભાખરવડી બધું કાલે જશે રામેશ્વરમપુરમ. લાઈક ચાખી
તમે નહીં હાલવાની.
છે
તને હાલવા નહીં.
પૂરીઓ તો જઈ મોય પેલા.
આમાં નહીં યાર ભાઈ. હા, છે અમારે બાયડી હારી.
બાયડી હારી હવે બાયડી વિશ્વાના આવ્યો કા સોડિયો નહીં આલો.
તારો શીખી નહીં.
શીખી પૂરીઓ કરી હતી.
હા, બરાબર. હા, ચાલ થઈ ગયો.
તો થાય તો એનો તો ટાઈમ છે.
મોય બાંધ છે ને મોકેશમાં.
દોડો.